EPS પેન્શન યોજના હેઠળના નિવૃત્ત કર્મચારીઓએ નજીવા પેન્શન મુદ્દે જિલ્લા કલેક્ટરને કરી રજૂઆત. લઘુત્તમ માસિક વેતનમાં વધારો કરી 5000 સુધીનું કરવા માંગ. માંગણી નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની આપી ચીમકી. બનાસકાંઠાના નિવૃત્ત કર્મચારીઓ ભેગા મળી EPS યોજના હેઠળના કર્મચારીઓને આપવામાં આવતું નજીવું પેન્શનમાં વધારો કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતા નિવૃત્ત કર્મચારીઓ કે જેઓ EPS હેઠળ જેમનું નજીવું 800થી 1500 રૂપિયા જેટલું પેન્શન ચૂકવવામાં આવે છે, જેને લઈને નિવૃત્ત કર્મચારી એકઠા થયા હતા અને તેમને રૂપિયા 5000 સુધીનું પેન્શન ચૂકવવામાં આવે જેવી માંગ સાથે નિવૃત્ત કર્મચારીઓ ભેગા મળી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમજ માંગણી નહીં સંતોષાય તો આગામી દિવસોમાં તમામ નિવૃત્ત કર્મચારીઓ એકઠા થઈ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભારતીય પરિવહન મજદૂર મહાસંઘમાં અખિલ ભારતીય કાર્યાધ્યક્ષની જવાબદારી છે, ગુજરાતમાં સંગઠન મંત્રીની જવાબદારી છે. હાલમાં ભારતીય મજદૂર સંઘ દ્વારા કેન્દ્ર લેવલે એક નિર્ણય લેવાનો કે EPS યોજનામાં જે પેન્શનકર્તાઓ છે તેઓને બિલકુલ મામૂલી 800થી 1200, 1500 રૂપિયાનું એક નજીવું પેન્શન મળે છે, જે પેન્શન આ કારમી મોંઘવારીમાં બિલકુલ અપૂરતું છે અને એને જીવન જીવવું ખૂબ દહેલું છે. બાળકોના આશ્રિતો થવાનું અને બાળકો પણ ઘણા એવા નીકળ્યા છે કે જે એમના વાલીઓનું કંઈ દેખરેખ પણ નથી રાખતા. કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકારો દ્વારા ધારાસભ્યનો સંસદ સભ્યોનું પેન્શનો આપવામાં આવે છે. ચૂંટણીઓ જાહેર થાય ત્યારે બધી ફ્રીની યોજના હોય. હમણાં જોયું તો મહિલાઓને 2000 રૂપિયા, આવી અનેક યોજના પોતાની વોટ બેંક ઊભી કરવા માટે જ્યારે તમે પેન્શન રૂપિયા લોકોના રૂપિયા બિલકુલ વેડફો છો, તો જે કામદારો તમને વર્ષો સુધી એમની નોકરી દરમિયાન એનો ફાળો આપેલો છે, જે લાખો રૂપિયાની સંખ્યામાં ફાળો કર્મચારીનો વ્યક્તિગત પણ જમા થયેલો છે, તેવા કામદારોને માત્ર 800થી 1500 રૂપિયાનું પેન્શન આપી અને અન્યાય કરે છે. તો આ ભારતીય મજદૂર સંઘની આ માંગણી છે કે મિનિમમ પેન્શન 5000 રૂપિયા અને દર 2 વર્ષમાં બે મોંઘવારીઓ જે ડિક્લેર થાય છે તે એડ કરી અને આ કામદારોને પેન્શન આપવું. જે અમારી માંગણી નહીં સંતોષવામાં આવે તો કેન્દ્ર લેવલથી આગામી સમયમાં ખૂબ જ ઝડપી સલાહ આંદોલન કરવામાં આવશે અને જરૂર પડે તો અમારો આ સરકારનો પણ, અગાઉની સરકારનો જેમ વિરોધ કર્યો છે, આ સરકારનો પણ વિરોધ કરવાની ફરજ પડશે અને આ 100% અમે અમારી માંગણી લઈને જ જંપીશું.